કેમ છો વિદ્યાર્થી મિત્રો? લર્ન ઇંગ્લિશ વિથ એડી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 ઇંગ્લિશ યુનિટ નંબર 1માં વિભાગ 2 રીડિંગનો અભ્યાસ કરવાના છીએ. એમાં આપણને સૌથી પહેલાં તો એક સરસ મજાનું કાવ્ય આપવામાં આવ્યું છે, તો ચાલો જોઈએ. વેજીટેબલ્સ એન્ડ ફ્રૂટ્સ એટલે કે શાકભાજીઓ અને ફળો. In the garden green and bright, fruits and veggies a delight. In the garden, બગીચામાં, ગ્રીન એન્ડ બ્રાઇટ, પાછો કેવો બગીચો? તો કે ગ્રીન લીલોછમ અને બ્રાઇટ ચમકતો. લીલાછમ અને ચમકતા બગીચામાં fruits and veggies a delight, ફળો અને શાકભાજીઓ, અ ડિલાઇટ એક આનંદ છે. એટલે આપણે એમ કીધું કે સરસ મજાનો લીલો ચમ ચમકતો એવો બગીચો હોય, એમાં જે સરસ મજાના ફળો અને શાકભાજીઓ હોય, એમાં એક અદ્ભુત આનંદ રહેલો છે. Carrots, oranges, crispy and sweet, a healthy snacks can't be beat. Carrots એટલે કે ગાજર, ઓરેન્જીસ એટલે તો બધાને ખબર છે નારંગી, ક્રિસ્પી, ક્રિસ્પી એટલે કરકરું, ક્રિસ્પી એન્ડ સ્વીટ અને મધુર, અ હેલ્ધી સ્નેક્સ એક સ્વસ્થ નાસ્તો, કાન્ટ બી બીટ જેને હરાવી શકાય નહીં. એટલે કે ગાજર, નારંગી એ ક્રિસ્પી અને મીઠો એવો એક સ્વસ્થ મજાનો સારો એવો નાસ્તો છે, જેનો કોઈ તોડ નથી, જેને કોઈ હરાવી શકે નહીં. એટલે પહેલા ફકરામાં આપણે જોયું તો ટૂંકમાં આપણને કીધું કે લીલાછમ ચમકતા બગીચામાં ફળો અને શાકભાજીનો એક અદ્ભુત આનંદ છે. એમાં ગાજર અને નારંગી સરસ મજાના ક્રિસ્પી અને મીઠા છે. એ એક સ્વસ્થ નાસ્તો છે, એને બીજું કોઈ હરાવી શકે નહીં. આગળ આપણે બીજો સ્ટાન્જા જોઈએ. Mangoes juicy, summer's treat, savouring the taste, oh so neat. Mangoes juicy, mangoes એટલે કે કેરીઓ, જ્યુસી એટલે કે રસદાર, રસદાર કેરીઓ, સમર્સ ટ્રીટ એટલે કે ઉનાળાની સ્વાદિષ્ટ એવી, સેવરિંગ the test એટલે કે સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ, બહુ મસ્ત મજાની, અતિશય સ્વાદિષ્ટ, ઓહ સો નીટ, ઓહ ખૂબ જ સરસ. એટલે આપણને કીધું કે કેવી રસદાર કેરી હે, ઉનાળાની સ્વાદિષ્ટ અને એમાંય તે સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ, કેવી સરસ કેરી.
પછી તો કે બનાનાઝ યલો, પીળા કેળા, ફૂલ ઓફ માઇટ. માઇટ કહેતા મિત્રો શક્તિ, શક્તિથી ભરપૂર. Give us energy day and night. આપણને એનર્જી, શક્તિ આપે દિવસ રાત. એટલે કે પીળા કેળા સરસ મજાના શક્તિથી ભરપૂર હોય છે, એ આપણને દિવસ રાત એનર્જી, શક્તિ પૂરી પાડે છે. હવે જો ત્રીજા ફકરામાં જઈએ. Tomatoes red, round and small, in our salads they stand tall. લાલ ટમેટા, રાઉન્ડ એટલે કે ગોળ અને સ્મોલ નાના નાના, નાના નાના અને ગોળ લાલ ટમેટા એ આપણા સલાડમાં they stand toll એટલે કે તે ઊંચા ઊભા રહે છે, એટલે કે તે આગળ પડતા હોય છે. આપણે સલાડ બનાવીએ તો તેમાં ટમેટાનું પ્રમાણ વધારે હોય એમ, ટમેટા બધાયથી આગળ પડતા હોય. તો કે સરસ મજાના લાલ, ગોળ અને નાના નાના ટમેટા સલાડમાં આગળ પડતા રહે છે. સ્પિનચ ગ્રીન. ચાલો મિત્રો, સ્પિનચનો અર્થ કોને ખબર છે? કોમેન્ટમાં જણાવો તો જઈએ. આપણે છેલ્લે રાધાવાળા પાઠમાં સ્પિનચ શબ્દ આવ્યો હતો. Spinach green, leafy and strong. Spinach green, પાલક કેવું છે? ગ્રીન, લીલુંછમ છે, લીલું છમ પાલક, લીફી પાંદડાવાળું, એન્ડ સ્ટ્રોંગ અને મજબૂત. પાલક લીલુંછમ, પાંદડાવાળું અને મજબૂત હોય છે. મેક્સ અસ હેલ્થી, આપણને સ્વસ્થ બનાવે છે. ઓલ ડે લોંગ, આખો દિવસ. એટલે એમ કીધું કે લીલુંછમ પાલક પાંદડાવાળું અને મજબૂત હોય છે, જે આપણને આખો દિવસ સ્વસ્થ રાખે છે. હવે આ કવિતાનો છેલ્લો stanza. So let's eat fruits and veggies galore, for a healthy life they open the door. So તેથી, let's eat fruits and veggies galore. Galore એટલે કે પુષ્કળ પ્રમાણમાં, અતિશય પ્રમાણમાં. તો ચાલો ફળો અને શાકભાજીને અતિશય ભરપૂર ખાઈએ. શા માટે? ફોર હેલ્ધી લાઈફ, એક સ્વસ્થ જીવન માટે. They open the door, તેઓ દરવાજો ખોલે છે. શેનો દરવાજો ખોલે? આપણા રૂમનો એમ નહીં. આખું એમ કહે છે કે ચાલો આપણે ફળો અને શાકભાજીને ભરપૂર પ્રમાણમાં ખાઈએ, કારણ કે તે એક સ્વસ્થ જીવન માટેનો દરવાજો ખોલી આપે છે. Nature's gifts, colourful and true. Nature's gift એટલે કે પ્રકૃતિની ભેટ, કલરફુલ એન્ડ ટ્રુ રંગબેરંગી અને ટ્રુ વાસ્તવિક, સાચી, ખરી. ફોર મી મારા માટે, ફોર you તમારા માટે, ફોર એવરી વન ટુ અને બધા માટે પણ. એટલે કે આ જે શાકભાજી છે તે રંગબેરંગી અને પ્રકૃતિની ખરી ભેટ છે, મારા માટે, તમારા માટે, બધા જ માટે. એટલે ટૂંકમાં જોઈએ તો આખી કવિતામાં આપણને કીધું કે બગીચામાં પણ કેવો બગીચો? તો કે લીલાછમ અને ચમકતા બગીચામાં શાકભાજી અને ફળોનો એક અદ્ભુત આનંદ છે. ગાજર નારંગી, ક્રિસ્પી અને સ્વીટ એ એક હેલ્ધી એવો નાસ્તો છે જેને કોઈ પણ હરાવી શકતું નથી. કેરી રસદાર અને ઉનાળાની અતિશય સ્વાદિષ્ટ છે અને સ્વાદમાં તો એ અતિશય સ્વાદિષ્ટ છે, કેવી સરસ મજાની. અને કેળા પીળા રંગના અને શક્તિથી ભરપૂર છે. તે આપણને દિવસ રાત એનર્જી, શક્તિ પૂરી પાડે છે. અને ટમેટા લાલ, ગોળ, નાના એવા છે, પણ આપણા સલાડમાં એ હંમેશા આગળ પડતા રહે છે. પછી આવ્યું સ્પિનચ, પાલક લીલુંછમ, પાંદડાવાળું અને મજબૂત છે અને આપણને આખો દિવસ સ્વસ્થ બનાવે છે, હેલ્ધી બનાવે છે. તેથી ચાલો આપણે ફળો અને શાકભાજીઓને ભરપૂર પ્રમાણમાં ખાઈએ, જેથી કરીને એક સ્વસ્થ જીવન માટેનો દરવાજો ખુલે. આ આપણને, મને, તમને અને બધાને મળેલું પ્રકૃતિનું એક રંગબેરંગી અને ખરું ગિફ્ટ છે. આવું સરસ મજાનું આપણને આ કવિતામાં કહેવામાં આવ્યું છે. જો કેવા રંગબેરંગી ચિત્રો છે આપણી સામે ફળો અને શાકભાજીના અને કેવા મસ્ત લાગે છે એની વાત છે. તો હવે તમને કવિતા સમજાઈ ગઈ છે. હવે આગળ વધીએ તો આગળ આપણને સૂચના આપેલી છે કે fill in the blanks with the most appropriate words given in the brackets and recite the stanza. હજો અહીંયા કવિતાનો સ્ટાન્જા આપેલો છે આપણને, પણ એમાં ખાલી જગ્યા છે, તો તેમાં આપણે કૌંસમાં આપેલા શબ્દોનો પ્રયોગ કરીને ખાલી જગ્યા પૂરી કરવાની છે અને પછી એ સ્ટાન્જા ને રિસાઇટ, ગાવાનો કીધો છે. તો ચાલો જોઈએ. પેલી જ આપણને બ્લેન્ક, ખાલી જગ્યા આપેલી છે, બ્લેન્ક સાઇટ્રસી એન્ડ બ્રાઇટ. ખાલી જગ્યા સાઇટ્રસી એટલે કે ખાટા, ખટાશવાળા, એન્ડ બ્રાઇટ અને ચમકતા. તો ખટાશવાળું કોણ હોય? જોવો તો ઓપ્શનમાં આપણને કૌંસમાં આપ્યું એમાંથી વિટામિન, ઓરેન્જીસ, નાસ્તો, સ્નેક્સ કે પછી રેડ, લાલ રંગ. હા, oranges. Oranges citrusy and bright, filled with ખાલી જગ્યા સી જસ્ટ રાઈટ.
ખાલી જગ્યામાં આપણે કયો શબ્દ મૂકીએ તો મસ્ત શબ્દ લાગે સીની આગળ? તો કે વિટામિન સી. તો આ ખાલી જગ્યામાં વિટામિન આવશે. એના પછીની ખાલી જગ્યામાં જોઈએ તો એપલ્સ ક્રન્ચી ખાલી જગ્યા એન્ડ ગ્રીન. લીલા. આ સિવાય કેવા રંગના એપલ હોય જોવો તો જઈ, તો કે રેડ. તો કે ત્રીજી ખાલી જગ્યામાં રેડ આવશે. The healthiest, હવે છેલ્લે શું વધ્યું? Snacks you have ever seen. તો આખો સ્ટાન્ઝા શું કહે છે કે ઓરેન્જીસ સાઇટ્રસ એન્ડ બ્રાઇટ, નારંગીઓ ખટાશવાળી અને ચમકતી છે. વિટામિન સીથી એ એકદમ યોગ્ય રીતે ભરેલી છે. જો કેવી મસ્ત મજાનું નારંગીનું બાજુમાં ચિત્ર છે, જોવો તો ઓરેન્જીસનું. પછી તો કે apples crunchy red and green, સફરજન છે એ ક્રન્ચી છે અને લાલ અને લીલા છે. જો બાજુમાં તમે જોઈ શકો લાલ અને લીલા સફરજનની ચિત્ર. And the healthiest snacks you have ever seen, અને તમે જોયેલું એ સૌથી હેલ્ધી, સૌથી સ્વાસ્થ્યપ્રદ સ્નેક્સ છે, નાસ્તો છે, એવું આપણને આ સ્ટાન્જામાં કહેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી આપણી સરસ મજાની ફળો અને શાકભાજીનું મહત્વ સમજાવતી કવિતા. તમને કયા કયા શાકભાજી અને ફળો ભાવે છે સેજ કોમેન્ટમાં જણાવો તો જઈએ. ચાલો હવે આપણે આગળની વાર્તા તરફ પ્રયાણ કરીએ. Read the story. વાર્તા વાંચો. સ્ટોરીનું ટાઇટલ શું છે? Peter the Eater. Peter એક છોકરાનું નામ છે અને the eater, ઈટ એટલે ખાવું, તો ઈટર એટલે ખાનાર. એટલે અહીંયા આપણે પીટર ખાનાર એવું પણ કહી શકીએ, અથવા જેને બહુ ખાવાનો શોખ હોય, સારું સારું ખાતો હોય, એને આપણે શું કહીએ? ખાઉધરો. એટલે કે ખાઉધરો પીટર. આવું સરસ મજાનું આપણી વાર્તાનું ટાઇટલ છે. તો ચાલો શરૂ કરીએ. Once Peter goes to a doctor. Once એકવાર, પીટર ડોક્ટર પાસે ગયો, એન્ડ કમ્પ્લેન્સ અને ફરિયાદ કરી, that he has stomach ache, કે એને પેટમાં દુખાવો છે. જો તમે ચિત્રમાં એ પેટ પકડીને ઊભો છે. The doctor inquires of him. Doctor inquire એટલે કે પૂછપરછ કરવી. ડૉક્ટર એની પૂછપરછ કરે છે. આપણે ડૉક્ટર પાસે જઈએ તો ડૉક્ટર આપણને પૂછે ને કે શું ખાધું તું, કેવી કેવી રીતે દુખે છે, ક્યાં દુખે છે, શું થાય છે, એમ ડૉક્ટર એની પૂછપરછ કરે છે. ચાલો જોઈએ આગળ ડૉક્ટર શું પૂછે છે. Hello Peter, how are you? Hello Peter, તું કેમ છો? એટલે પીટર કહે છે, Not so well, sir. ના, ખૂબ સારો નથી, મજામાં નથી સર. એટલે doctor says, "What is wrong with you, Peter?"
પીટર, તને શું તકલીફ છે? તને શું થયું છે? તને શું વાંધો છે? એવું ડૉક્ટરે પૂછ્યું. એટલે પીટર જવાબ આપે છે, "Sir, I have severe stomach ache." Sir, મને સિવિયર, તીવ્ર પેટનો દુખાવો છે. સ્ટમક એટલે પેટ. એટલે doctor says, "What did you eat last night?" તે છેલ્લી રાત્રિએ શું ખાધું હતું? આવું ડૉક્ટરે પૂછ્યું. એટલે પીટર જવાબ આપે છે, "Sir, I had only three sandwiches." મેં ખાલી ત્રણ સેન્ડવિચ ખાધા હતા. એટલે ડૉક્ટર કહે, "At what time?" કયા સમયે? એટલે પીટર કહે છે, "At 10 o'clock." 10 વાગ્યે. જો, પીટર ચિત્રમાં ત્રણ સેન્ડવિચ ખાતો હોય એવું સરસ મજાનું ચિત્ર છે બાજુમાં. તો પીટરને ડૉક્ટરે પૂછ્યું કે તે રાતે શું ખાધું હતું? એટલે પીટરે કીધું, મેં તો ખાલી ત્રણ સેન્ડવિચ ખાધા હતા સાહેબ. ક્યારે ખાધા હતા? તો કે રાતે 10 વાગે. Doctor says, "Why so late?" કેમ આટલું બધું મોડું? એવું ડૉક્ટરે પૂછ્યું. Peter says, "Because there were some guest at home." કારણ કે મારા ઘરે કેટલાક મહેમાન આવ્યા હતા. And my mother prepared dosa first for them. અને મારા મમ્મીએ પહેલાં તેમની માટે ઢોસા બનાવ્યા. એટલે ડૉક્ટર કહે, "Did you eat any dosa?" ડૉક્ટરે કીધું, શું તે કે ઢોસા ખાધો તો? એટલે પીટર કહે છે, "Sir, I don't like dosa." મને ઢોસા ગમતા નથી. I don't like dosa much, so I took only two dosas. મને બહુ આ ઢોસા ગમતા નથી એટલે મેં ખાલી બે જ ઢોસા લીધા. Doctor, "But if you don't like dosa, why did you eat two dosas?" ડૉક્ટરે કીધું, જો તને ઢોસા ભાવતા નથી તો તે કેમ બે ઢોસા ખાધા? આપણને કોઈ વસ્તુ ભાવતી ન હોય તો આપણે ખાઈ ન ખાય ને? તો પીટર શું કે છે કે મને ઢોસા ભાવતા નથી. નથી ભાવતા એમ કહીને એ બે ઢોસા ખાઈ ગયો. તમે વિચાર તો કરો, પેલા ત્રણ સેન્ડવિચ ખાધી હતી ને પછી પાછા બે ઢોસા ખાઈ ગયો. એટલે પીટર કહે છે, "Sir, I did so because I had taken only one pizza." Sir, મેં એવું કર્યું કારણ કે મેં ખાલી એક જ પિઝા ખાધો હતો. We all had snacks in the garden at 7 PM. અમે બધાએ બગીચામાં 7 વાગ્યે સ્નેક્સ, નાસ્તો કર્યો હતો. I was very hungry. મને ખૂબ જ ભૂખ લાગી હતી. Doctor says, "What? Had you taken one pizza before you ate dosa?" Peter says, "Yes, sir." ડૉક્ટરે કીધું, શું તે ઢોસા ખાધા પહેલા એક આખો પિઝા ખાઈ લીધો હતો? એટલે પીટર કહે છે, હા સર. ડૉક્ટરને આશ્ચર્ય થયું કે આ માણસ કેટલું ખાઈ શકે એમ. તો એ સેન્ડવિચ, બે ઢોસા અને પાછું એની પહેલાં તે એક આખો પિઝા ખાઈ ગયો હતો. તો વિચાર તો કરો, કેટલું ખાવાની વાત છે. એટલે doctor says, "So you ate one pizza, two dosas and three sandwiches, right?" અચ્છા, તો તે એક પિઝા, બે ઢોસા અને ત્રણ સેન્ડવિચ ખાધા, બરોબર ને? આવું ડૉક્ટરે પૂછ્યું. એટલે પીટર છે, હા હા સર, યસ સર. એટલે ડૉક્ટર છે, "Then your stomach ache is natural." તો પછી તારો પેટનો દુખાવો સ્વાભાવિક છે, થાય જ તેને, એટલું એટલું ખાઈ ગયો તો એમ. પછી ભલા મને પેટ નાનું અમથું હોય ને એમાં એટલું બધું નાખી દો, દુખાવો ન થાય? એટલે ડૉક્ટરે કીધું, તો તારો પેટનો દુખાવો સ્વાભાવિક છે. એટલે Peter says, "But sir, I haven't taken anything after taking a glass full of milk with bread and butter this morning." But sir, પણ sir, I haven't taken anything, મેં બીજું કાંઈ નથી લીધું, after taking a glass full of milk, દૂધનો આખો ભરેલો ગ્લાસ લીધા પછી, અને પાછો શેની સાથે? With bread and butter, bread butter સાથે, બ્રેડ અને માખણ સાથે દૂધનો આખો ગ્લાસ પીધા પછી મેં કાંઈ નથી લીધું. એટલે આખું પીટર એમ કીધું, પણ સાહેબ, આ સવારે મેં દૂધનો એક આખો ગ્લાસ અને બ્રેડ અને બટર સિવાય બીજું કાંઈ ખાધું નથી. એટલે doctor says, "Milk with bread and butter?" Bread અને બટર સાથે દૂધ? Oh Peter, I will go mad if you speak anything now. ઓ પીટર, હવે તો હું ગાંડો થઈ જઈશ જો તું કાંઈ બોલીશ તો. Take this medicine and go away. આ દવા લે અને ચાલ્યો જા. એટલે ડૉક્ટરને એમ થયું કે આ માણસ કેટલું ખાઈ શકે છે. એણે ત્રણ સેન્ડવીચ ખાધી, બે ઢોસા ખાધા, એક પીઝો ખાધો અને પાછું ઉપરથી એક આખો ભરેલો દૂધનો ગ્લાસ અને બ્રેડ બટર ખાધું. આટલું બધું એ ખાય પછી ડૉક્ટરને એમ થાય તો ખરું ને કે આ કેટલું ખાય કે એમ છે. એટલે ડૉક્ટરે એને કીધું કે એક કામ કર, તું હવે કાંઈ કહેતો જ નહીં, નહીંતર હું હવે ગાંડો થઈ જઈશ. તું આ લે, આ દવા લે અને ભાગ અહીંથી.
એટલે પીટર પૂછે છે, "Thank you, sir." તમારો આભાર sir. "Should I eat anything before I take this medicine?" હું આ દવા લઉં એ પહેલાં મારે કંઈક ખાવું જોઈએ? Will it be harmful if I take it on a hungry stomach? જો હું એને ભૂખ્યા પેટે લઉં તો એ કંઈ નુકસાન કરશે? એટલે પીટરે કીધું, શું મારે કંઈ ખાવું જોઈએ આ દવા લીધા પહેલાં? જો, પાછું એને ખાવાનું જ કીધું. The doctor looks at Peter angrily and Peter quickly goes out of the room. The doctor looks at Peter angrily. ડોક્ટરે પીટર સામું ગુસ્સામાં જોયું કે આને હજી ખાવું જ છે નકરું એમ. The Peter quickly goes out of the room. Peter ઝડપથી રૂમની બહાર વહી ગયો. તો મિત્રો, આ હતી સરસ મજાની આપણી વાર્તા. આખી વાર્તામાં જોઈએ તો શરૂઆતમાં શું થયું? તો કે પીટરને પેટમાં ખૂબ જ દુખાવો હતો, એટલે ડૉક્ટર પાસે ગયો. એટલે ડૉક્ટરે એમ કીધું કે કેમ છે પીટરભાઈ તમને? એટલે પીટરે કીધું કે મને સાહેબ મજા નથી, મને પેટમાં બહુ દુખાવો થાય છે. એટલે ડૉક્ટરે પૂછ્યું કે પીટર બટા, તે ગઈકાલે રાત્રે શું ખાધું હતું? તો પીટર કે સાહેબ, માત્ર ત્રણ સેન્ડવીચ. તો ડૉક્ટર કે ક્યારે ખાધી હતી? તો કે 10 વાગે. તો ડૉક્ટરે પૂછ્યું, કેમ આટલું બધું મોડું થયું? તો પીટર કે એમાં એવું હતું ને સાહેબ કે અમારા ઘરે મહેમાન આવ્યા હતા, એટલે મારા મમ્મી મહેમાન હાટું પહેલાં ઢોસા બનાવતી હતી. ડૉક્ટર કે તે કે ઢોસા ખાધા? તો પીટર કે હવ, આપણે બે ઢોસા ખાધા, પણ મને ઢોસા ભાવતા નથી હો. એટલે ડૉક્ટર કે ભાવતા નથી તોય બે ઢોસા ખાધા એમ? એટલે પીટર કે હા, પણ એ તો એટલે કે 7 વાગે અમે જ્યારે બગીચામાં ગયા ને, ત્યાં અમે નાસ્તો કર્યા હતા, ત્યાં હું એક આખો પીઝા ખાઈ ગયો હતો એટલે. એટલે ડૉક્ટર કે શું વાત કરે હે, તે એક પીઝા, બે ઢોસા અને ત્રણ સેન્ડવિચ ખાધી? તો પીટર કે હા, આપણે ખાધી કે, પણ સાહેબ, મેં આજ સવારમાં દૂધનો આખો ગ્લાસ, બટર અને બ્રેડ સિવાય બીજું કાંઈ નથી ખાધું. આટલું કીધું ત્યાં તો ડૉક્ટર આમ કહેવાય ને તો ગુસ્સામાં આવી ગયા કે એટલું બધું તે ખાધું? ભલા માણસ, એક કામ કર, હવે તું કાંઈ બોલતો જ નહીં. તું હવે કાંઈ ખાવાનું કહીશ ને તો હું ગાંડો થઈ જઈશ. આલે, આ દવા લે અને ચાલ્યો જા. તો પીટર પાછો ચાલતો ચાલતો મારો બેટો કે કે ડૉક્ટર સાહેબ, આ દવા હું ભૂખ્યા પેટે લઉં તો કંઈ નુકસાન કરશે? આ દવા મારે ખાઈને લેવાની? એ મેં પૂછ્યું. એટલે ડૉક્ટર તો ગુસ્સામાં આમ કહેવાય ને તો મગજ હલી ગયો કે ભલા માણસ, આના દવામાં તે હજી ખાવું છે, કેટલો ખાઉધરો માણસ એમ. અને પછી પીટરભાઈ ત્યાંથી ભાગી ગયા. આ હતી આપણી સરસ મજાની વાર્તા. હવે આગળ આપણને નીચે કેટલાક પ્રશ્નો આપેલા છે અને એમાં આપણને ખાલી જગ્યા આપેલી છે. તો ચાલો જોઈએ. Complete the answers to these questions. આ પ્રશ્નોના જવાબ પૂર્ણ કરો.
Question number 1, Who came to Peter's home? પીટરના ઘરે કોણ આવ્યું હતું? હા, મહેમાન આવ્યા હતા, ગેસ્ટ આવ્યા હતા. તો ખાલી જગ્યામાં શું આવશે? ગેસ્ટ. પછી બીજો ક્વેશ્ચન છે, What did Peter eat last night? પીટરે છેલ્લી રાત્રિએ શું ખાધું? તો બધાની પહેલાં શું આવ્યું હતું? સેન્ડવિચીસ. તો લખો સેન્ડવિચીસ. ત્રીજો પ્રશ્ન છે, When did Peter eat sandwiches? પીટરે sandwich ક્યારે ખાધા? ક્યારે ખાધા હતા? 10 ઓ ક્લોક. એટલે જવાબ આવશે 10 o'clock. Where did Peter eat pizza? પીટરે pizza ક્યાં ખાધા હતા? બોલો, કોને ખબર છે? હા, ગાર્ડનમાં. એટલે જવાબ આવશે ઇન the garden. પછી પાંચમો પ્રશ્ન છે, Did Peter go to the doctor? શું પીટર ડોક્ટર પાસે ગયો હતો? હા કે ના? હા, તો આવશે Yes, Peter went to the doctor. આ હતા આપણા સરસ મજાના ખાલી જગ્યાના જવાબ. હવે પછી નીચે એક સરસ મજાની આપણને એક્ટિવિટી આપેલી છે. એમાં શું કહે છે? Use all the letters of the given words and make new words. આપેલા શબ્દોના બધા જ મૂળાક્ષરોનો ઉપયોગ કરીને નવો શબ્દ બનાવો. એક્ઝામ્પલ તરીકે આપણને આપેલું છે, બિયર્ડનું શું બનાવ્યું? બ્રેડ બનાવ્યું. તો એવી જ રીતે નીચે આપણને 10 શબ્દો આપેલા છે, એમાંથી આપણે નવા શબ્દ બનાવવાના છે. તો એના જવાબ જુઓ, તમારી સામે સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો. ઈટનું બનશે એટ અથવા ટી. ઈટ એટલે ખાવું, એટ એટલે ખાધું અને ટી એટલે ચા. પછી નેટનું ટેન, ટોપનું પોટ, ડોસાનું સોડા, પોસ્ટનું સ્ટોપ, નાવનું વોન, બટનું ટબ, લૂઝનું સોલ, લેટનું ટેલ અને લાસ્ટનું સોલ્ટ. આ નોખા નોખા શબ્દો બનશે. હવે આગળની પ્રવૃત્તિ, એમાં આપણને શું સૂચના આપેલી છે? Strike out the letter M. Letter એમને હટાવી દો, દૂર કરી નાખો. Underline the words in the story. અને પછી તમને જે શબ્દ મળે એ શબ્દને વાર્તામાં ગોતીને એની નીચે અંડરલાઇન કરો. તો જો પાંચેય શબ્દોમાં આપણે એમ ચેકી નાખીએ તો કયા શબ્દ બનશે? તો પહેલામાં ડૉક્ટર બનશે, બીજામાં હંગરી બનશે, ત્રીજામાં પિઝા બનશે, ચોથામાં ક્વિકલી બનશે અને પાંચમામાં ગ્લાસ બનશે. જો, આ એક ડૉક્ટર બેઠા છે, એને ભૂખ લાગી છે, એ હંગરી છે, એટલે એ પિઝા વિશે વિચારે છે અને તરત ક્વિકલી એક ગ્લાસ ઓફ વોટર, પાણીનો ગ્લાસ હાથમાં લઈ લે છે. એવું સરસ મજાનું ચિત્ર બાજુમાં આપણને આપેલું છે, જે આપણને પાંચેય શબ્દો એક ચિત્રમાં સમજાવી દે છે. હવે આપણી આજની છેલ્લી પ્રવૃત્તિ, Study the invoice and answer the question. અહીંયા આપણને એક ઇનવોઇસ, બિલ આપેલું છે. એ બિલને આપણે સ્ટડી, ભણવાનું છે અને પછી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જોઈએ, બિલ કઈ દુકાનનું છે? તો કે અન્નપૂર્ણા ગ્રોસરી સ્ટોર. અન્નપૂર્ણા ગ્રોસરી સ્ટોર દુકાનનું નામ છે. ગ્રોસરી એટલે કે ઘર વખરી કરિયાણાનો સામાન. પછી એનું એડ્રેસ આપેલું છે. એના નીચે ઓનરનું નામ આપેલું છે. ઓનર કોણ છે? મિસ્ટર રમેશ બારોટ. પછી નોખી નોખી માહિતી આપણને આપેલી છે. આ બધી માહિતીનો આપણે અભ્યાસ કરીએ, પછી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જોઈએ આપણે પહેલો પ્રશ્ન શું છે? What is the total amount including GST of the bill? બિલનું total amount શું છે? જુઓ તો બિલમાં કંઈ ટોટલ લખેલું દેખાય છે? શોધો તો. હા, જો નીચે મળ્યું. હવે એમાં પાછું આપણે ઇન્ક્લુડિંગ જીએસટી એવું લખેલું કંઈ દેખાય છે? તો કે હા, જો અહીંયા રહ્યું. આ ટોટલ અમાઉન્ટ શું છે? તો કે
1454.25 રૂપિયા.
એટલે કે ₹1454.25. તો આપણે જવાબ થશે, The total amount including GST of the bill is ₹1454.25. Next question છે, Who is the owner of Annapurna Grocery Store? Annapurna grocery સ્ટોરના honour કોણ છે? તો જુઓ તો ઓનર શબ્દ ક્યાંય તમને દેખાય છે આવડી આ બિલમાં? હા, દેખાણું ને? કોણ છે? મિસ્ટર રમેશ બારોટ. તો જવાબ થશે કે Mr. Ramesh Barot is the owner of Annapurna Grocery Store. ત્યારબાદનો આપણો પ્રશ્ન નંબર 3 છે, How many litres of groundnut oil were bought? જો તો ગ્રાઉન્ડનટ ઓઇલ લખેલું ક્યાંય દેખાય છે તમને? હા, જો ત્રીજું રહ્યું આઈટમમાં. કેટલા છે? 2 લીટર. તો લખવાનું રહે છે કે 2 litres of groundnut oil were bought. 2 litre groundnut oil ખરીદવામાં આવ્યું હતું. ગ્રાઉન્ડનટ એટલે શીંગ. તો કે શીંગ તેલ 2 લીટર ખરીદવામાં આવ્યું હતું.
પછી ક્વેશ્ચન નંબર 4 છે, When was this invoice generated? આ બિલ ક્યારે જનરેટ એટલે કે બનાવવામાં આવ્યું છે? તારીખ વેન છે, વેનથી પ્રશ્ન હોય તો સમય આવે, એટલે કે આ કોઈ સમય હોય કે કોઈ તારીખ હોય. તો જુઓ તો આપણા બિલમાં આપણને ક્યાંય તારીખ દેખાય છે? હા, જો દેખાય, ઉપરથી આશરે પાંચમી કે છઠ્ઠી લાઈનમાં ઇનવોઇસ ડેટ કરીને લખેલું છે, તો એ આપણો જવાબ આવશે. તો જવાબ લખાશે, The invoice was generated on 21/10/2024. આ રીતે પણ લખી શકો. આ સિવાય તમને જો ખબર હોય કે 10મો મહિનો કયો આવે કેલેન્ડરમાં, તો એ મહિનાનું નામ લખીને પણ તમે લખી શકો. એક્ઝામ્પલ તરીકે 21st October 2024. And then, અને પછી છેલ્લો પ્રશ્ન, Was the GST amount included in the invoice? Include એટલે કે આવરી લેવું. શું બિલમાં જીએસટી અમાઉન્ટને સમાવી લેવામાં આવ્યું હતું? તો બિલમાં તમને જીએસટી લખેલું દેખાય છે? તો કે હા, તો યસ આવશે જવાબ. Yes, the GST amount was included in the invoice. હા, બિલમાં જીએસટી અમાઉન્ટને સમાવી લેવામાં આવ્યું હતું. તો આ હતા મિત્રો સરસ મજાના આપણા જવાબ. તો મિત્રો, આ હતો આપણો આજનો વિડીયો, જેમાં મને આશા છે કે તમને સંપૂર્ણ રીતે આજનો ટોપિક સમજાઈ ગયો હશે. આવી જ રીતે આપણા પાઠ્યપુસ્તકના સરસ મજાના સચિત્ર સમજૂતી સાથેના વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર પણ કરો. Thank you.